ગિરનારના મેળાની અંદર આજે ભવનાથ મહાદેવની જે ધ્વજારોહણ થાય છે તેમના દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે ગિરનારી મહારાજના છે કે જ્યાં ભવનાથ મંદિર આવેલું છે ત્યાં અત્યારે ધ્વજારોહણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ઇન્દ્ર ભારતી બાપુ તેમજ ઋષિ ભારતી બાપુ સહિતના જે સંતો છે તેઓ પણ અહીંયા પધાર્યા છે અને જય ગિરનારના નાદ સાથે અત્યારે અવાજ જે છે તે સંભળાઈ રહ્યો છે. અત્યારે આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અહીંયાના છે. જે પ્રકારે કહેવાય કે જય ગિરનારીના નાદ સાથે હાલ જે આ પરિસર છે મંદિરનું તે અત્યારે ગુંજી રહ્યું છે. જય ગિરનારીનો નાદ સંભળાઈ રહ્યો છે અને હાલ અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે અહીંયા ધ્વજા ચડાવીને ગિરનાર મેળાનો જે પ્રારંભ થતો હોય છે તે દ્રશ્યો અત્યારે આપણને સીધા જ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે કે મેળાનો પ્રારંભ જે છે તે અહીંયાથી થતો હોય છે અને હવે જે ધ્વજારોહણ ભવનાથ મહાદેવનું જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે શું કહેશો કાકા, ધ્વજારોહણ?
અમે ભવનાથના મંદિરે આજે ધ્વજારોપણનો કાર્યક્રમ શુભારંભ થઈ રહ્યો છે અને આજે જુનાગઢમાં ભવનાથના મંદિરથી મેળાની શરૂઆત થાય છે અને સાધુ સંતો, ઇન્દ્રગીરી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, સભામાં તમામ સંત દ્વારા આજે મેળાનું ઉદ્ઘાટન કરી મેળાનો પ્રભાવ કરેલ છે, જેથી કરી આજે તમામ પબ્લિક, માણસો અને આખા ભારતભરમાંથી અને વિદેશથી પણ આ મેળાનો એક લાવો લેવા આવશે. કારણ કે આજે આ ત્રણ વર્ષે મહાકુંભનો મેળો છે, આ મિની મહાકુંભ કહેવામાં આવે છે. એટલે ભક્તજનો ને સર્વ આ મેળાના શુભારંભમાં સૌ આશીર્વાદ લઈ પોતાના કલ્યાણ કરશે એવી અમે સૌને પાસે અપેક્ષા રાખીએ છીએ.
બિલકુલ, એટલે કે મિની કુંભ જેને કહેવામાં આવે છે, મહાકુંભ મિની કુંભ અહીંયા કહી રહ્યા છે લોકો. અને અહીંયા જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે ધ્વજારોહણ કરવામાં આવી રહ્યું છે, જય ગિરનારીનો નાદ, એક પદયાત્રા આવી હતી અને ત્યારબાદ આ પદયાત્રા બાદ હવે અહીંયા ભગવાન મહાદેવ એટલે કે જે ભવનાથ મહાદેવ સ્વયંભૂ બિરાજમાન છે તેમના દ્રશ્યો જે છે તે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અને હાલ જે પ્રમાણે કહી શકાય કે છેલ્લા કેટલાક સમયથી આ મિની કુંભ એટલે કે મહાશિવરાત્રિના મેળાની રાહ જોવાઈ જતી હતી અને આખરે અંતે અત્યારે આ મેળાની ધ્વજારોહણ જે છે તે થઈ ચૂક્યું છે અને તેમની અંદર અત્યારે કહેવાય કે જે પ્રારંભ જે છે તે કરી દેવામાં આવ્યો છે. શું કહેશો, અહીંયા આવ્યા છો અને આજે જે ભવનાથ મહાદેવ જે છે તેમની ધ્વજારોહણ કરવામાં આવી છે અને કહેવાય છે કે મિની કુંભની શરૂઆત જે છે તે અહીંથી થઈ ચૂકી છે.
ભવનાથ મહાદેવ મંદિરનો આજે ધ્વજારોહણનો આજથી મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે અને એમ કહીએ ને કે દેવાધિદેવ પાર્વતી પતિ એવા મહાદેવ કે દેવો પાસે દૂત રૂપાળા કાયમ રહીએ પણ ભેળા રાખે ભૂત એ કૈલાસવાળો કાગડા, એવા દેવાધિદેવ પાર્વતી પતિ મહા મહાદેવનો આજે શિવરાત્રિના મેળાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે સૌનું બધાનું મંગલ કરે ભગવાન ભોળાનાથ એવી મહાદેવ પાસે પ્રાર્થના.
બિલકુલ, મહાદેવ પાસે પ્રાર્થના જે છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે હર હર મહાદેવના નાદ જે છે તે ગુંજી રહ્યા છે, કારણ કે જ્યારે સ્વયંભૂ ભવનાથ મહાદેવ મંદિરની અંદર અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પ્રસાદી જે છે તેમનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાધુ સંતો અહીંયા પધાર્યા છે, તેમના દ્વારા જે ક્યારે ઇન્દ્ર ભારતી બાપુ સહિતના હતા કે જે પદયાત્રા કરીને અહીંયા જે ધ્વજા લઈને આવ્યા હતા ને તે ધ્વજાનું અવરોહણ એટલે કે ધ્વજા ચડાવવામાં આવી છે અને ભવનાથ મેળો એટલે કે જે જુનાગઢનો શિવરાત્રીનો જે મેળો છે તેમનું વિધિવત હવે પ્રારંભ જે છે તે થઈ ચૂક્યો છે. આજથી અગિયાર ફેબ્રુઆરીથી લઈ પંદર ફેબ્રુઆરી સુધી આ મેળો જે છે તે યોજાવાનો છે, એટલે કે Mini Kumbh નામ આપવામાં આવ્યું છે અને આ મિની કુંભમાં આપણે ભવનાથ મહાદેવના પણ દર્શન કરીશું, આપણે ત્યાં અંદર પણ જઈશું. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે આ મંદિરને ફૂલોથી અત્યારે શણગારવામાં આવ્યું છે. જય ગિરનારીના નાદ જે છે તે ગુંજી રહ્યા છે. મહાદેવના જ સીધા આપણે દર્શન કરવા જઈશું. ભવનાથ મહાદેવના સ્વરાજના માધ્યમથી તમે દર્શન કરી રહ્યા છો, કારણ કે જ્યારે ભગવાન મહાદેવ અહીંયા સાક્ષાત સ્વયંભૂ પધાર્યા છે ત્યારે તેમના દર્શન કરવા માટે સવારથી જ ભક્તો જે છે તેમનો ઘોડાપુર પણ ઉમટી રહ્યો છે. મુરગી કુંડનું મહાત્મય પણ આપણે જોયું હતું. અહીંયા જે સાધુઓ જે છે તે તમામ સ્નાન કરતા હોય છે ને હાલ અત્યારે સીધા જ મહાદેવના દર્શન જે છે તો હું આપને કરાવી રહ્યો છું. ઉલ્લેખનીય છે કે રવેડી જ્યારે પૂર્ણ થતી હોય છે તે મુરગી સ્નાન કુંડ જે છે ત્યાં થતી હોય છે, એટલે કે જે ભવનાથ મહાદેવ મંદિર જે આવેલું છે ત્યાં ત્યાં તમામ જગ્યાએ કહી શકાય કે સાધુઓ જે છે તે સ્નાન કરતા હોય છે અને ત્યારબાદ આ શિવરાત્રિનો મેળો પૂર્ણ થતો હોય છે. પરંતુ હાલ તો આ શિવરાત્રિનો મેળાનો વિધિવત જે પ્રારંભ કહી શકાય તે અત્યારે થઈ ગયો છે અને મહાદેવના દર્શન જે છે તે અત્યારે તમામ જે ભાવિ ભક્તો જે અહીંયા આવેલા છે તે કરી રહ્યા છે. અને હાલ વિધિવત ધ્વજારોહણ થયા બાદ હવે અહીંયા ભક્તો જે છે તેમની લાઈન પણ જોવા મળી રહી છે, તેમની સાથે પણ વાત કરવાનો આપણે આગળ પ્રયાસ કરીશું. શું કરી રહ્યા છે સાધુ સંતો અહીંયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે ભવનાથ મહાદેવ, શું કહેશો ભવનાથ મહાદેવ મંદિર આજે વિધિવત જે કહેવાય કે શિવરાત્રીનો મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ધ્વજારોહણ પણ થઈ ચૂક્યું છે?
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિનો મેળો. આ વખતેનો મહાશિવરાત્રિ મેળો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર, જુનાગઢ મહાનગરપાલિકા, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ પોતાનું ઝીણવટભરી આ મેળામાં એ રસ લઈને સારામાં સારી રીતે આ મેળો ઉજવણી થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. આજે વિધિવત રીતે પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભવનાથ મંદિર ખાતે પંચાવન કિલોના ધ્વજદંડ પર ધ્વજારોહણ કરીને વિધિવત રીતે આ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હું દરેક ભક્તોને વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી પૂજ્ય સાધુ સંતોના દર્શન કરીએ અને સાથે સાથે પ્રકૃતિનું પણ જતન કરીએ.
બિલકુલ, સાધુ સંતોના દર્શન કરીએ અને પ્રકૃતિનું જતન કરીએ. ભવનાથ મહાદેવમાં જે અહીંયા આવી રહ્યા છે તે તમામ લોકો કર્યા છે. ભવનાથ મહાદેવના દર્શન કરો અને અહીંયાથી મેળાનો જે લાભો જે છે, લાભ લેવાનો જે સાધુ સંતો મૂર્તિઓ જે આવી છે તેમના દર્શન જે ખાસ કરવા જોઈએ. ને હાલ અહીંયા આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કે ભવનાથ મહાદેવ મેળાના છે અને અહીંયાથી વિધિવત શરૂ થઈ ચૂક્યો છે. આગળ પણ આપણે વાત કરીશું, અનેક અખાડાઓ છે તેમની મુલાકાત લઈશું. હાલ આ ભવનાથના મહાદેવનો મેળો જે છે તેમની ધ્વજારોહણ થઈને ચાલુ કરી દેવામાં આવ્યો છે અને અહીંયા જે ધ્વજારોહણ કરવામાં આવી હતી ત્યારે ઇન્દ્ર ભારતી બાપુ સહિતના સંતો જે છે તેઓ પણ હાજર રહ્યા હતા. આજે અગિયાર ફેબ્રુઆરી વિધિવત જે ગિરનારનો જે મેળો છે શિવરાત્રિનો, જેમને મિનિકુંભ નામ આપવામાં આવ્યું છે, તેમનું આજે ધ્વજારોહણ કરી અને શરૂ કરી દેવામાં આવ્યો છે. બાપુ, શું કહેશો, આજે વિધિવત આ જે મેળો અગિયાર ફેબ્રુઆરીથી પંદર સુધીનું જે આયોજન હતું તેમનું ધ્વજારોહણ કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો છે?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આ ભવનાથ તીર્થક્ષેત્રમાં ગિરનારી મહારાજના સાનિધ્યમાં નવરા ચોરાસી સિદ્ધો અને આદ્યશક્તિ અંબાની આ ભૂમિ છે. આ ભૂમિમાં આજથી મેળાનો પ્રારંભ થયો છે. અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી પાંચ દિવસ આ મેળો ચાલશે. ઘણા બધા મેળાઓ છે, એમાં કોઈ આનંદના મેળા છે, કોઈ પ્રેમના મેળા છે, કોઈ મનોરંજનના મેળા છે. જ્યારે ગિરનારનો મેળો એ આધ્યાત્મ મેળો છે. અહીં આવનાર યાત્રિક આધ્યાત્મ ઉર્જાનો આનંદ લે છે. અહીંયા અન્નક્ષેત્રો છે, તપસ્વી ધૂણાઓના ધૂણા ધગધકે છે. અહીંયા દરેક સ્થાનિક આશ્રમો જે છે ત્યાં પણ ખૂબ સારી સેવાઓ થઈ રહી છે. એટલે આજથી આ મેળાનો પ્રારંભ થયો છે. ભવનાથ દાદાને ધ્વજારોહણ થયું, અખાડાઓમાં ધ્વજારોહણ થયું અને આ પાંચ દિવસ આવનાર યાત્રિક ખૂબ આનંદ લે, ખૂબ આધ્યાત્મ લાભ લે, ખૂબ સેવા કરે એ જ અભ્યર્થના. જય ગિરનારી, નમો નારાયણ.
બાપુ, આ મેળો જે છે તે મિની કુંભની ઓળખ પામી છે, આ વર્ષે મહત્વનો શા માટે રહેશે?
હા, મહત્વની મેં છે કે આપણે દર વખતે એ કરતાં વિશેષ છે કે આ વખતે રાજ્ય સરકાર અને તંત્રે ખૂબ સારી કામગીરી કરી અને ગિરનાર દરવાજાથી લઈને પુરાઈ ભવનાથ ક્ષેત્રમાં સુશોભન, સ્વચ્છતા, લાઇટિંગ, પાણી, સુરક્ષા આ બધું ધ્યાને રાખી અને થોડુંક વધારાનો વિશેષ કર્યો છે. આજે સાંજે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાહેબ પણ પધારવાના છે. એક ડમરુ યાત્રાનો પણ પ્રારંભ છે. બહારથી કલાકારો બોલાવી અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. આ વિશેષ કાર્યક્રમો છે. એટલે આ મેળાની આ વખતની જે વિશેષતા છે એ વધારાની છે. એનો પણ દરેક લોકો આનંદ લે, ખૂબ આધ્યાત્મ લાભ લે.
બાપુ, કાશી હોય કે પ્રયાગ, આ વખતે જુનાગઢની વાત કરીએ તો જ્યારે મહાશિવરાત્રિ આવે ત્યારે જુનાગઢને યાદ કરવામાં આવે ને આજ જુનાગઢની અંદર મહાશિવરાત્રિ વિશ્વ સ્તરે આજે ફેલાય તે માટે પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે જુનાગઢની અંદર મહાશિવરાત્રિનું મહત્વ શું રહેલું?
જુનાગઢમાં એટલે મહત્ત્વ રહ્યું છે કે આમ ગણીએ તો સાધુઓનું પિયર છે ગિરનાર. એ જ્યાં સુધી સાધુઓ ગિરનાર ના આવે ત્યાં સુધી એને આધ્યાત્મ આનંદ મળતો નથી. એટલે આ સાધુનું પિયર છે, આ તપોભૂમિ છે, આ સિદ્ધોનું ભૂમિ છે. આ માત્ર એક પહાડ નથી, આ એક ઉર્જાનો સ્ત્રોત છે. અને એ ઉર્જાના તમે ઉર્જામાં જ્યારે આવી જાઓ છો ત્યારે તમને અંદરનો એક આનંદ હોય છે, જે આનંદ નથી પણ એ નિજાનંદ છે, આત્માનંદ છે. અને એ આનંદમાં આવી જાઓ છો ત્યારે બહારની લૌકિક બધું ભૂલાઈ જાય છે અને પછી જે આનંદ છે એ અલૌકિક છે. એટલે અહીંયા ગિરનાર ક્ષેત્રની દરેક રાઉન્ડમાં શિવ બેઠા છે. પછી તમે ભવનાથ મહાદેવ હોય, ઇન્દ્રેશ્વર મહાદેવ હોય, ચંદ્રમૌલેશ્વર મહાદેવ હોય, મથુરેશ્વર મહાદેવ હોય, રામનાથ મહાદેવ હોય, ગિરનારની ચારે બાજુ રક્ષણ કરવા માટે ભગવાન શિવ છે. એટલે વસ્ત્રપથેશ્વર મહાદેવનો તો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ પણ છે. એટલે આ શિવની ભૂમિ છે અને અહીંયા શિવમાં જ જીવ વિલીન થાય અને શિવમય થાય એને માટેની આ બહુ ઉર્જાવાન ભૂમિ છે.
બિલકુલ, તો જે કે યુ બાપુએ તે પ્રમાણે કે શિવની વાત કરીએ અને કે જે પ્રમાણે ગિરનારના ખૂણે ખૂણે શિવ બેઠા છે અને જે મહાશિવરાત્રિનો આ જ્યારે મેળો છે ત્યારે આજે જે ધ્વજારોહણ કરવામાં આવ્યું ને ધ્વજારોહણ બાદ જે પ્રમાણે કહી શકાય કે જે બાપુ અને જે સંતો જે છે તેમનો અત્યારે હવે અહીંયા મેળાવડો થયો છે ને આજે સાંજે સાત વાગ્યે રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી જે છે તેઓ પણ આ ડમરૂ યાત્રાની અંદર આવશે અને તેમનો પણ તેઓ લાભ લેવાના છે.